શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 94 ભાગ સાંભળ્યા. આજે આપણે 95મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હિમાલય કહે છે, હે દેવદેવ, હે મહાદેવ, હે કરુણાકર, હે શંકર, હે વિભો, હું આપના શરણે આવ્યો છું. આંખો ખોલીને મારી તરફ નજર કરો. હે શિવ, હે સર્વ, હે મહેશ્વર, જગતને આનંદ પ્રદાન કરનારા હે શંભુ, હે મહાદેવ, આપ સંપૂર્ણ આપત્તિઓનું નિવારણ કરનારા છો. હું આપને પ્રણામ કરું છું. હે સ્વામી, હે પ્રભુ, હું મારી આ પુત્રીની સાથે પ્રતિદિન આપના દર્શન કરવાના માટે આવીશ, એ માટે મને આદેશ આપો. એમની આ વાત સાંભળીને દેવદેવ મહેશ્વરે આંખો ખોલી ધ્યાન છોડી દીધું અને થોડો સોચ વિચાર કરીને કહ્યું, હે ગિરિરાજ, તમે તમારી આ કુમારી કન્યાને ઘરમાં રાખીને જ નિત્ય મારા દર્શને આવી શકો છો, નહીં તો મારા દર્શન નહીં થઈ શકે. મહેશ્વરની આવી વાત સાંભળીને શિવાના પિતા હિમવાન મસ્તક નમાવીને એ ભગવાન શિવને કહેવા લાગ્યા, હે પ્રભુ, એ તો કહો કે કયા કારણથી હું આ કન્યાની સાથે દર્શનના માટે ન આવી શકું? શું એ આપની સેવાને યોગ્ય નથી? પછી એને તેડીને આવવાનું શું કારણ છે એ મારી સમજમાં આવતું નથી. આ સાંભળીને ભગવાન વૃષભધ્વજ શંભુ હસવા લાગ્યા અને વિશેષતઃ દુષ્ટ યોગીઓને લોકાચારનું દર્શન કરાવતા કરાવતા તે હિમાલયને કહે છે, હે શૈલરાજ, આ કુમારી સુંદર કટી પ્રદેશથી સુશોભિત, તનવંગી, ચંદ્રમુખી અને શુભ લક્ષણોથી યુક્ત છે, સંપન્ન છે. એટલા માટે એને મારી પાસે તમારે ન લાવવી જોઈએ. એટલા માટે હું તમને વારંવાર રોકું છું. વેદના પારંગત વિદ્વાનોએ નારીને માયારૂપિણી કહી છે.
વિશેષતઃ યુવાન સ્ત્રી તો તપસ્વી જનોના તપમાં વિઘ્ન ઉપસ્થિત કરનારી જ હોય છે. હે ગિરિશ્રેષ્ઠ, હું તપસ્વી, યોગી અને સદા માયાથી નિર્લિપ્ત રહેનારો છું. મારે યુવાન સ્ત્રીનું શું પ્રયોજન? તપસ્વીઓ માટે શ્રેષ્ઠ આશ્રયરૂપ હે હિમાલય, એટલા માટે ફરીથી તમારે આવી વાત ન કહેવી કરવી જોઈએ, કેમ કે તમે વેદોક્ત ધર્મમાં પ્રવીણ, જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ અને વિદ્વાન છો. હે અચલ રાજ, સ્ત્રીના સંગથી મનમાં શીઘ્ર જ વિષય વાસના ઉત્પન્ન થઈ જાય છે, એથી વૈરાગ્ય નષ્ટ થઈ જાય છે અને વૈરાગ્ય ન હોવાના કારણે પુરુષ ઉત્તમ તપસ્યાથી ભ્રષ્ટ થઈ જાય છે. એટલા માટે હે શૈલ્ય, તપસ્વીઓએ સ્ત્રીઓનો સંગ ન કરવો જોઈએ, કેમ કે સ્ત્રી મહાવિષય વાસનાનું મૂળ અને જ્ઞાન વૈરાગ્યનો વિનાશ કરનારી હોય છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ પ્રકારની ઘણી વાતો કહીને મહાયોગ શિરોમણી ભગવાન મહેશ્વર ચૂપ થઈ ગયા. હે દેવર્ષે, શંભુના આ નિરામય, નિસ્પૃહ અને નિષ્ઠુર વચન સાંભળીને કાલીના પિતા હિમવાન ચકિત, થોડા થોડા વ્યાકુળ અને ચૂપ થઈ ગયા. તપસ્વી શિવની કહેલી વાત સાંભળીને અને ગિરિરાજ હિમવાનને ચકિત થયેલા જાણીને ભવાની પાર્વતીએ એ સમયે ભગવાન શિવને પ્રણામ કરીને વિશદ વચન કહે છે, હે યોગીન, તમે તપસ્વી થઈને ગિરિરાજને આ શી વાત કહી દીધી? હે પ્રભુ, આપ જ્ઞાન વિશારદ છો તો પણ તમારી વાતોનો હું જવાબ આપું છું તે સાંભળો. હે શંભો, આપ તપશક્તિથી સંપન્ન થઈને જ બહુ ભારે તપ કરો છો. એ શક્તિને કારણે જ આપ મહાત્માને તપસ્યા કરવાનો વિચાર થયો છે.
સર્વ કર્મોને કરવાની જે એ શક્તિ છે એને જ પ્રકૃતિ જાણવી જોઈએ. પ્રકૃતિથી જ સર્વની સૃષ્ટિ, સર્વનું પાલન અને સંહાર થાય છે. હે ભગવન, આપ કોણ છો અને સૂક્ષ્મ પ્રકૃતિ શું ચીજ છે એનો વિચાર કરો. પ્રકૃતિ વગર લિંગરૂપી મહેશ્વર કેવી રીતે થઈ શકે છે? આપ સદા પ્રાણીઓને માટે જ જે અર્ચનીય, વંદનીય અને ચિંતનીય છો એ પ્રકૃતિના કારણે જ છો. આ વાતને હૃદયથી વિચારીને જ આપને જે કહેવાનું હોય તે સર્વે કહો. બ્રહ્માજી કહે છે, હે નારદ, પાર્વતીજીના આ વચનને સાંભળીને મહતી લીલા કરવામાં લાગેલા પ્રસન્નચિત્ત મહેશ્વર હસતા હસતા કહે છે, હું ઉત્કૃષ્ટ તપસ્યા દ્વારા જ પ્રકૃતિનો નાશ કરું છું અને તત્વતઃ પ્રકૃતિ રહિત શંભુ રૂપે સ્થિત રહું છું. તેથી સત્ય પુરુષોએ ક્યારેય અથવા ક્યાંય પ્રકૃતિનો સંગ્રહ કરવો ન જોઈએ. લોકાચારથી દૂર અને નિર્વિકાર રહેવું જોઈએ. હે નારદ, જ્યારે શંભુએ લૌકિક વ્યવહાર અનુસાર આ વાત કહી ત્યારે કાલી મનમાં ને મનમાં હસીને મધુર વાણીમાં કહે છે, હે કલ્યાણકારી પ્રભુ, હે યોગીન, આપે જે વાત કહી છે શું તે વાણી પ્રકૃતિ નથી? તો પછી આપ એનાથી પણ પાર કેમ ન થઈ ગયા? શા માટે પ્રકૃતિની સહાય લઈને બોલવા લાગ્યા? આ સર્વ વાતોનો વિચાર કરીને તાત્વિક દ્રષ્ટિથી જે યથાર્થ વાત હોય એને જ કહેવી જોઈએ. આ સર્વ કાંઈ સદા પ્રકૃતિથી બંધાયેલું છે, એટલા માટે આપે ન તો બોલવું જોઈએ અને ન કાંઈ કરવું પણ જોઈએ, કેમ કે કહેવું અને કરવું સર્વ વ્યવહાર પ્રાકૃત જ છે. આપ સ્વયંની બુદ્ધિથી આને સમજો. આપે જે કંઈ સાંભળો છો, ખાવ છો, જુઓ છો અને કરો છો એ સર્વ પ્રકૃતિનું જ કાર્ય છે.
જૂઠો વાદ વિવાદ કરવો વ્યર્થ છે. હે પ્રભુ, હે શંભુ, જો આપ પ્રકૃતિથી પર છો તો આ સમયે આ હિમવાન પર્વત પર આપ તપસ્યા શા માટે કરો છો? હે હર, પ્રકૃતિ આપને ગળી ગઈ છે, તેથી આપ સ્વયંનું સ્વરૂપ જાણતા નથી. હે ઈશ, જો આપ આપના સ્વરૂપને જાણતા હોત તો શા માટે તપ કરો છો? હે યોગીન, મારી આપની સાથે વાદ વિવાદ કરવાની શી આવશ્યકતા છે? પ્રત્યક્ષ પ્રમાણ ઉપલબ્ધ હોય તો વિદ્વાન પુરુષ અનુમાન પ્રમાણ નથી માનતા. જે કાંઈ પ્રાણીઓની ઇન્દ્રિયોનો વિષય થાય છે તે સર્વ જ્ઞાની પુરુષોએ બુદ્ધિથી વિચાર કરીને પ્રાકૃત જ માનવું જોઈએ. હે યોગીશ્વર, બહુ કહેવાથી શો લાભ? મારી ઉત્તમ વાત સાંભળો. હું પ્રકૃતિ છું, આપ પુરુષ છો. આ સત્ય છે, સત્ય છે, એમાં સંશય નથી. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 95મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 96મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.